એ હું લ્યા બધા
બચાય બચાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે કરવાના છે જંગલમાં સફારી. જો કે અમારા જોડે કોઈ ગાડી નહીં ભાઈ સફારી, પણ અમે ચાલીને જંગલ સફર કરવાના છીએ. એટલે તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, જોરદાર મજા આવશે.
બન્યા રહેજો, મજા આવશે.
અને જોઈએ ભાઈ કે જંગલમાં આજનો દિવસ કેવો રહે છે. બરાબર ભાઈ?
બરાબર છે, બરાબર છે.
બરાબર. કેમ છો બાબુ? જય માતાજી.
મજા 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 મજા.
મજા ને? ઓકે, ચલો. આપણે જઈ રહ્યા છીએ જંગલમાં અને ખતરનાક ઠંડી લાગી રહી છે, એના માટે અમે બંને ભાઈઓ સ્વેટર પહેરી દીધા છે,
અને ટોપી પહેરી દીધી છે.
ટોપી પહેરી દીધી છે મારા ભાઈ. પણ આ સહી પેલી ટોપી છે, કારણ કે અમારા વાળ બધા ખડી ગયેલા વાળ છે ભાઈ, એટલે ટાલિયા છે બંને. શું છે ભાઈ?
ટાલિયા.
ટાલિયા ટાલિયા, પેલા હોય કાલિયા તેરા, હા ટાલિયા તેરા ક્યા હોગા ટાલિયા. તો જોઈ લો ભાઈ, ખતરનાક જંગલમાં જવાનો રસ્તો છે. અહીંયા મને લાગે છે ટ્રેક્ટર ને બધો આવતો હિસાબ હતો. હું કેવું લે, પ્રાણી શું આવી લે.
પ્રાણી બધો.
આ રસ્તો જોઈને મને છે ને તિરુપતિ ગાર્ડનની યાદ આવી ગઈ, કારણ કે અમે તિરુપતિમાં ગયા હતા ત્યારે પેલી સફારી ગાડીમાં બેહ્યા હતા, ખબર છે?
આ રસ્તો સેમ આવો હતો.
લગભગ આવો જ રસ્તો હતો સેમ. અને મારા મનમાં એમ હતું કે ભાઈ મને તો બધા જંગલમાં ફરીને કોઈક જોવા મળે, ત્યારે કોઈ નહીં, ખાલી ઓદરો જોવા મળે. તો ઓદરો જોવાના 150-250 રૂપિયા આલ્યા હતા લગભગ પર પર્સન એ વખતના. આગળ હવે બે રસ્તા આવી ગયા છે, તો આપણે કઈ બાજુ જવું? જોઈ લો ભાઈ, બે રસ્તા છે. હાર્દિકભાઈ, કઈ બાજુ જઈએ આપણામાં?
મિત્રો, તમે કોમેન્ટ કરો કયા રસ્તે જઈએ,
कौन है ये लोग?
અલ્યા માર ભાઈ કોમેન્ટ કરી એટલામાં તો વિડીયો અપલોડ થઈ ગયો હે, વ્યૂ આવી ગયો હે. પછી આપણે શું જયું હે? અત્યારે જવાનું છે મારા ભાઈ.
તો
कैसा लगा मेरा मजाक? <laughs>
કોઈક રસ્તો બતાવો, કયા રસ્તે જઈએ.
કયા રસ્તે જઈએ? તો આપણે એક કામ કરીએ, પહેલાં આ રસ્તે જઈએ અને પછી સેકન્ડ ટાઈમ આવીશું તો આ રસ્તે જઈશું, બરોબર?
ભાઈ, અમે તો ચાલતા ચાલતા બહુ દૂર આવી ગયા છીએ, ખબર નહીં કે શું જઈએ છીએ, ખબર નથી પડતી. રસ્તો આગળ મને લાગે ડેમ મજો તેવું લાગે છે. હાર્દિક, એ હાર્દિક, ડેમ મજો તેવું લાગે છે રસ્તો.
રસ્તો તો બહુ, હા બોલ બાબા.
બસ મજા મજા. હું બાબા
રસ્તો તો ખતરનાક ભાઈ, ભયાનક રસ્તો છે. અને જે અમે આગળ વધી રહ્યા છે અને જોઈએ પછી કોઈક આવી તો ખરું છે મારા ભાઈ.
ખેતર આવી ભાઈ, બીજું શું છે?
બતાવો, અરે પબ્લિકને બતાવો મારા ભાઈ જે આવી. હા જુઓ ભાઈ, આગળ ખેતર આવી ગયું લાગે છે. મને એવું લાગે છે કે આપણે ડુંગરાના આગળ પાછળ ફર્યા છીએ. આપણે જઈ રહ્યા છીએ પાછા, કારણ કે ભાઈ આગળ તો એક ખેતર આવી ગયું છે બહુ મોટું અને સામે ડેમ દેખાઈ રહ્યું છે. પણ આપણે જવાનું છે ડુંગર પર એક અલગ જ લોકેશન શોધવા માટે, કારણ કે આપણે બીજા ત્રીજા દિવસ આવીએ થોડા દિવસ પછી તો આપણે અહીંયા આવીને કંઈક બનાવીએ નવું ભાઈ. અત્યારે શિયાળો આવી ગયો છે, તો શિયાળામાં કોઈક વાનગી બનાવવી પડે. પહેલાં તો એક મેં વિચાર્યું છે પેલા ઢોસા.
સરસ શિયાળુ વાનગી બનાવવી પડે.
આપણે ઢોસાનું મશીન લાવ્યા હતા અમદાવાદથી, પેલું ઇડલી ઢોસા.
ઢોસાનું ઈડલીનું હતું એ તો.
તો આપણે એ પણ બનાવવાનું પ્લાનિંગ કરીએ છીએ ભાઈ, બરાબર? તો આગળ જઈએ અને બીજો એક રસ્તો છે, ત્યાંથી વળી જઈએ સીધા ડુંગર પર.
દોસ્તો, આપણે થોડા ઘણા થાકી ગયા છીએ ભાઈ, એટલે આપણે આમ પીવું પડશે પોણી. સરસ મજાનું ઘેરથી મિનરલ વોટરનો બાટલો ભરીને આવી ગયા છે. તો પહેલાં આપણે પોણી પી લઈએ, પછી આગળ વધીએ. લાવો. તો દોસ્તો, હોય તો ભાઈ બહુ બધી ઝાડીઓ લાગેલી છે, એટલે કે જંગલ બહુ વિશાળ થઈ ગયું છે. આગળ પાછળ બધો ઝારો કોટાણ એટલું બધું થઈ રહ્યું છે ને ભાઈ ભયંકર, એટલે આપણું ઉપર જવાય એવું નથી. તો દોસ્તો, આપણે નીકળ્યા હતા ઘેર, પણ એના પહેલાં એક વચ્ચે જોરદાર લોકેશન મળી ગયું છે. તો આપણે લોકેશન જોતા આવીએ અને તમને પણ બતાવીએ ભાઈ કે ગામડામાં ખરેખર મારા ભાઈ કેવો લોકેશન હોય છે, એક નંબર. અને અહીંયા ભાઈ બેસવા માટે પહેલા આપણને ખાટલો મળી ગયો છે. હાર્દિકભાઈ, તમે બેસો પહેલા, બરોબર? તો પહેલા આપણે હાર્દિકભાઈને બેસાડીએ, પછી તમને લોકેશન બતાવીએ. હાર્દિકભાઈ, આપ બિરાજમાન થાઓ ધીમે ધીમે. સરસ લોકેશન તો એક નંબર છે મારા ભાઈ.
લોકેશન મેં અજવાળે એકદમ હેવી લોકેશન છે.
અને ખાટલા પર બેસો યાર, બેસો બેસો શાંતિથી. તાની યાર આવો ખાટલો તો મને જોવા જ ના મળે મારા ભાઈ. તો શું થાય છે ભાઈ? હે, શું થાય છે લ્યા
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
હાર્દિક? શું થાય છે લ્યા? તો મિત્રો, ખાટલા પર આપણે પણ બેસીએ હતા ને શાંતિથી. હું થઈ લ્યા? એટલે શું થાય છે એમ તો કે પણ? હા, શું થઈ લ્યા? અલ્યા, પણ ખાટલો ભાગી ગયો લ્યા. ઉભો થા લ્યા, ઉભો થા. હું થઈ લ્યા ગયા? એ હું થઈ લ્યા? બધા હું બચાય, આ ઉસરું બચાય.
બચાય બચાય.
અરે મિત્રો, આ દીકભાઈ ખાટલો ભાગી નાખે એવું લાગે છે મને. ખાટલાના ટોટિયા બધા શાપ માઈન રંટાઈ ગયા, તમે જોઈ શકો છો.
બંધ કર લે, બંધ કર.
ઊભો થા ત્યાં હેડ, ઊભો થઈ જા, ઊભો થઈ જા માર ભાઈ. બાકી જુઓ ભાઈ, અહીંનું હું તમને વ્યૂ બતાવું, એક નંબર વ્યૂ છે મારા ભાઈ. તમે જોઈ લો, જોઈ લો, જોરદાર સમુદ્ર દેખાઈ રહ્યો છે અને અમને પણ બહુ મજા આવી રહી છે. અને હાર્દિક તો બહુ ખુશ થઈ ગયો છે. શું થયું હાર્દિક?
ખાટલા ને તમે હાલત જુઓ મિત્રો પેલા.
હા, તો મિત્રો, આપણે ભાઈ પાણી ભરવાનું છે. ઉપરલો ટોકો તમે પાછળ દેખાતો હશે, સિન્ટેક્સનો ટોકો, એ ખાલી થઈ ગયો છે, એટલે આપણે અત્યારે નરી લોબી કરી દીધી છે. જુઓ, તમને દેખાતી હશે ભાઈ, બધી નરી લોબી કરી દીધી છે. અને મારા પપ્પા નેચર મોટર ભરાઈ રહ્યા છે અને આપણે ટોકો ભરી દઈએ પાણીનો. શું કરો છો પતા?
આ જો કા નળી મોય મોટરમાં લગાવી છે તે શિયાળામાં તો નળીઓ પછી જલ્દી લાગે નહીં.
થઈ રહી છે, થઈ રહી જોઈએ છે નહીં બધી નરીઓ.
હા, અને ઉનાળો હોય ને તો નળી ગરમ થાય, શિયાળામાં બહુ કાઠું.
કાઠું પડી જાય નહીં, બરોબર?
હા, પાછા 10 કા કોઈ ભેગું એવું થયું છે પાછું નળી જેવું.
થઈ રહી જશે.
આજુ આ શિયાળામાં તૈરી જવાય છે. હા, એટલે એકદમ સ્માર્ટ હોય ને સ્માર્ટ, પણ શિયાળો આવે ને તાન બી સ્માર્ટ થઈ જવાય.
હા, અરે આ શું વાત કરો? હા,
કોઈ હોમ એના જોવા થઈ ગયા આપણે.
જો મારે આ જો એસે નાખવા આ તો આ જો કે મારે શું કહેવાય, પણ પરિસ્થિતિ આથી છે જો કે.
તમારે ઉતી 10 કાકા? અરે હા, બધો ના તૈરી ગયા છે નહીં? મારે આજ તો તૈરી ગયા. તાન શું કરીએ કયો, આવું છે, અમે એવું કરીએ.
હા, શું કરો તમે? કોક કરો કે હું કરીએ તારે?
ચાર ચાર લબડો કરીએ તો એ.
તાન લબડો કોમ નહીં લાગતો નહીં, બધું કડક થઈ જાય, એકદમ એકદમ રેડી થઈ જાય છે.
હા, જો એ સારું. મારે ઉપર હે ને કરું કોણ પડે યાર, એટલે મને તો હિયાર ગમતું જ નથી.
તાન મને
આ ઉનાળો બે હોય ને તું ચાલે, ગરમીનું પંખો ચાલ કરીને બેસી રહીએ બે ઉનાળા.
બેવું નારા, અરે બેવું નારા સમજો ભાવ.
આ હિયાર તો ગમતું જ નહીં.
ગાઈઝ, એક લફડા હો ગયા. સમ પાણી નહીં આવતો પા.
હા, આવરા આવરી હો ગયા.
શું થયું?
જો, હા, આ નવું આવી જો પ્રિય દર્શક મિત્રો.
લાયા લાયા, નવું લાયા.
હા, ઉઠાય તાન.
અવરા આવી અવરા આવી નળીઓ ભરાઈ દીધી, જુઓ તમે.
આ ઘઉં પહેરીને એટલે કંટાળામાં કંટાળામાં.
હા.
જો સાહેબ, આ પોણી મોટર હજી પોણી ખેંચે, બરાબર, અને હજી પોણી ઉપર જાય. એ જગ્યાએ જે પોણી ઉપર જવાનું છે એ જગ્યાએ પેલી નળી લગાવી દીધી. અબરાવણી થઈ ગયું બધું.
તાન.
હા હા
હા, ખરેખર.
તમારા બાપુ અમત કરે છે. એ દિવસ કુવા હું કે આપણે 600 વોલ્ટેજ થયો ને
હા,
હા,
ફોટોનું, એટલે કે એ તો ના જાકી કે 400 વોલ્ટેજ જાકી દઉં ભાઈ કી ડબલમાં કી કહું કોણ ને સરકી કહું એવું કરે છે તમારું.
તાન આવું છે ની.
પછી પોણી આવે. આ ઓમ આવે બધું, ઓમ આવે તને બધું અવળું થઈ ગયું બધું.
તાન ઈમાં આવે. ચલો, આપણે પાછા ઉપર જવું પડે અને ચાલુ કરો પછી આપણે. હું ઉપર છું તો ચાલુ કરી લાવ. તો ગાઈઝ, મારા પપ્પા કોક વઘારી રહ્યા છે. શું ગાળો પપ્પા?
વાહ, કરાવી ગયું.
વઘારી ગઈ. લેટ પડ્યા નહીં આપણે.
હોય તો કોમ હાર્ડ ફાસ્ટ કોમ હોય છે ઈ તંત્ર મંત્ર.
બટકા રે આ મોય તો ઘણું દેખાય છે ને બધું. હું દે પપ્પા
આ ફીસ છે ને એના માટે લાવેલું, ખબર છે?
એના
અંદર બધું મૂકવા માટે શાકભાજી છે, દૂધ છે, આ છે, તે છે.
ફોન પર કેવું કરી
એટલે કુવા જો ને તો મેટલીમાં પોનો લેતા હોય, આ મેટલીમાં પોનો આપણે ઘેર છે, લોક વેસા તો લઈને ખાય છે.
વાત હારી.
કારણ પછી લીલા મરચાં છે, થોડા ધોણા છે, એવું બધું. તું તો તાર તો ખાસ ગમ રાખવાની.
તાન લે લાવતો હોય તો સમ.
તાને મોઢા પર કેટલી મુસ્કાન આવે છે, તો એના મોઢામાં તું મુસ્કાન જોજે કેટલી આવે છે.
હું દે પા.
ખા જગા મળી ગયો અને મને ખાવું છે બધું.
કોણ?
હું તો ક્યું ચાન ભૂખ લાગે તાન.
તાન ખાવું ખાવું જ જોઈએ હું તાન પછી.
તાન
તો જુઓ મિત્રો, મારા પપ્પાએ સરસ મજાનો બધો બટકે હવે કરી દીધો છે. રોટલી વધી લેતી કે હવાની જોઈ લો.
હે તમે કે ખા બહાર મેં શું ખાવા જઈને
આ એ કાટકા નાસ્તો રસોઈયા બનાવે છે. હું દે રસોઈયો ફોર્મમાં ખાલી આ તો આ એ પાલડે
મીઠું નાખવા તો જેટલું જેટલું એવું ખાવા. હા, આપણે જાતે જ લઈને ખાવાનું, આપણે તો કોઈ નહીં કઈ.
મીઠું નાખી કહો છો. ગાઈઝ, લગાતાર એક કલાકથી આપણે ભાઈ આપણા ધાબા પર ઉભા રહ્યા છીએ. કીધું પાછળ તમને એક ટોકો દેખાતું હશે, ટોકો ભરાઈ જાય, પણ ફાઇનલી ભાઈ ટોકો ભરાવા આવી ગયો છે. તમને પહેલાં બતાવી દઈએ મારા વાલા મિત્ર ટેન્ટેણે. જોઈ લો ભાઈ, આવી રહ્યો મારો ટોકો, સિન્ટેક્સનો ટોકો છે મારા ભાઈ, 3 લેયર વાળો. અને જુઓ, ફાઇનલી ભરાવા આવી ગયો છે. અને આપણે ભાઈ એક કુવા ખેતરમાં ભાઈ સરસ મજાનું વ્યૂ થઈ રહ્યા છે સાંજના સમયે. તમને બતાવવું હતું આજના વિડીયોમાં, પણ ભાઈ બહુ લેટ થઈ ગયું છે, એટલે આપણો વ્લોગ આટલે એન્ડ કરી નાખીએ છીએ. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ યુટ્યુબ પર. ચલો તાન, bye bye, take care and જય માતાજી. જુઓ સામે સરસ મજાનો સૂરજ આથમી રહ્યો છે. કાટફૂલ દેખાય દેખાય.